ચાર વાતો કરી નાખે છે, દુઃખ વ્યક્ત કરી નાખે છે, પછી જ્યાં હતા ત્યાં ને ત્યાં. મારી તંત્રથી અપીલ છે અને મારું કાર્ય એ હોય છે કે માત્ર વિડીયોના માધ્યમથી જ નહીં, પરંતુ ગ્રાઉન્ડ લેવલે પણ. Hello guys, welcome back to my new video. મિત્રો, સ્વાગત કરું છું આજના વિડીયોમાં. ક્યારેક કોઈક એવી જબરજસ્તની ઘટના બને છે, મોટો હોવાપો થાય છે, અથવા તો લોકો બે ચાર મોઢે વાતો કરે છે, ક્યાંય એવી દુઃખદમય ઘટનાથી આમ થયું હોત તો કેવું રહેત, અથવા તો અહીંયા આ પ્રકારે થયું હોત તો કેવું રહેત, અથવા તો સ્પીડ લિમિટ ઓછી હોત તો કદાચ આ ઘટના ન બની હોત, કદાચ એ બે કલાક મારી પાસે રોકાઈ ગયો હોત તો કેવું રહેત, તો આ ઘટના ન બનત. આવી ઘણી બધી બાબતો પછી માત્ર વાતો થાય છે. જે ઘટના બને છે એના પહેલા જો આગમચેતી સ્વરૂપે અથવા તો જ્યાં ખરેખર એવી ઘટના બનવાની સંભાવના છે ત્યાં અગાઉથી જો આપણે એવો પ્રયત્ન કરીએ કે જો ઘટના નહીવત થઈ જાય તો એના માટે આપણે જે કંઈ પણ પગલાં લેવા પડતા હોય એ પગલાં અગાઉથી લઈ લઈએ તો બની શકે કે એ ઘટનાઓને આપણે રોકી શકીએ. અવારનવાર ચલો એક વખત કોઈ અજાણ્ય ઘટના બની જાય છે, સમજી શકાય કે કદાચ જોગાનું જોગ આ વસ્તુ લખાયેલી હશે, પરંતુ અવારનવાર જો ઘટના બનતી હોય અને જો કોઈ વ્યક્તિ કે કોઈ પણ એવા પદાધિકારીઓ અથવા તો કોઈ પણ એવા વ્યક્તિઓ કે જે અગ્રણી વ્યક્તિઓ છે કે જેના શિરે આ કામ આવતું હોય છે કે ક્યાંક લોકોનો અવાજ ઉપાડે અથવા તો લોકો માટે કરીને ક્યાંક કાર્ય કરે, છતાં પણ જો એ બેસી રહેતા હોય ને તો એક શરમજનક બાબત પણ છે, અથવા તો કાર્ય કરવું નથી એવી બાબત પણ ધ્યાને આવી શકે. માંગરોળ શહેરના સિટીના બહારની ભાગમાં એટલે કે બાયપાસ રોડ ઉપર અવારનવાર આવી ઘટનાઓ બને છે, છતાં પણ ત્યાં કોઈ એવા પ્રકારે બમ્પ નથી લગાવેલું, ત્યાં કોઈ એવા પ્રકારે બેરિકેડ નથી લગાવેલા. હાઈવે ઓથોરિટી દ્વારા સૂચના દર્શક બોર્ડ લગાવવાનું હોય કે ભાઈ આગળ વળાંક છે એ ભયજનક છે, વાહનની સ્પીડ લિમિટ એટલી રાખવી, આવું કશું જ હોતું નથી. ઘટના બની જાય ત્યાર પછી માત્ર એક જ વસ્તુ રહે છે, એ રહે છે માત્ર અને માત્ર અફસોસ. સૌથી પહેલા હું તમને એ આખો રસ્તો છે એ રસ્તો બતાવી દઉં કે ભાઈ ખરેખર અહીંયા અવારનવાર ઘટના બને છે તો એનું રીઝન શું હોઈ શકે. ચાલો પહેલા જોઈ લઈએ. મિત્રો, આ જે છે માંગરોળ બાયપાસ રોડ અને આ જે બાયપાસ રોડ છે ત્યાંની બાજુ એટલે કે બસો થી ત્રણસો મીટરના ગાળે પણ એ લોકોએ એવો બોર્ડ નથી લગાવેલો કે ભાઈ આગળની બાજુ છે એ ભયજનક વળાંક છે, અથવા તો વીસની લિમિટ રાખો અથવા ત્રીસની લિમિટ રાખો. અહીંયા આ જે કંઈ પણ દુકાનદારો છે, વાહનો પાર્ક થતા હોય, આમથી જે બારોબારથી આવે છે, માંગરોળ સેન્ટરના જે છે એને તો ખ્યાલ જ છે, પરંતુ બારોબારથી જે આવે છે એ લોકોને ખબર નથી હોતી અહીંયાની બાજુ ભયજનક વળાંક છે, ગમે ત્યારે એક્સિડન્ટ થવાની સંભાવના છે. અગાઉ પણ મારા વિડીયોના માધ્યમથી મેં જણાવેલું હતું કે ભાઈ અહીંયા જો સેન્ટર ઉપર પોલ કરી દેવામાં આવે તો ત્યાં ચાર રસ્તા લાગુ પડે છે ને એ ચાર રસ્તાની અંદર ક્યાંય પણ એવું ન બને કે જોગાનું જોગ અનદેખી થાય અને ક્યાંક એવા પ્રકારે એક્સિડન્ટ થવાનો ભય રહે. ચાલો, તો આ જે ત્રણ રસ્તા લાગુ પડે છે એ તમને બતાવી દઉં. મિત્રો, આ જે હું ઊભો છું ને એ સેન્ટરમાં ઊભો છું. હવે આ માંગરોળનો ગેટ અવારનવાર મેં મારા વિડીયોમાં પણ બતાવેલો છે. અહીંથી બે રસ્તા આમ લાગુ પડે છે, એ વેરાવળ રોડ, આમ જે છે એ કેશોદ રોડ, અને આમની બાજુથી પણ એક રસ્તાનો ટર્ન લાગે છે. હવે આ જે સેન્ટરનો ભાગ છે, હું જે ઊભો છું અત્યારે અહીંયા, આ જે સેન્ટરનો ભાગ છે, આ સેન્ટરની અંદર પોલ નાખી દેવામાં આવે એક, અને અહીંયા ચાર દિશા તરફ આમની બાજુ એક, એક આમની બાજુ અને એક આમની બાજુ, એવું ચાર દિશાનું જો શાઇનિંગ લગાડી દેવામાં આવે ને, તો બને એવું કે અહીંયાથી જે વાહન આવજાવ કરે છે, હવે જો આવી ઘટનાઓ બની શકે, ખબર ન હોય, ફૂલે ફૂલ આવતા હોય એટલે સ્પીડ લિમિટ પણ ઓછી ન હોય, તો બને એવું કે એક્સિડન્ટ થવાનો ભય રહે, અકસ્માત થવાનો ભય રહે. હવે ત્યાંની બાજુ જે આગળની બાજુ છે, ત્યાં આગળની બાજુ પણ એવા પ્રકારે કોઈ પણ એવું શાઇનિંગ બોર્ડ લગાવેલું નથી કે ભાઈ આગળ જે છે એ રસ્તો, એટલે કે કેશોદ બાજુ તો છે જ નહીં, સાથે અહીંયા જે વેરાવળ બાજુ છે એ બાજુ પણ બસો કે ત્રણસો મીટરના ગાળામાં નેશનલ હાઈવે ઓથોરિટીએ એવું શાઇનિંગ બોર્ડ નથી લગાવેલું કે ભાઈ આગળ જે છે એ રસ્તો ભયજનક છે, વાહન ધીમે હાકો. હવે ત્રણ વસ્તુ થઈ શકે. ત્રણ વસ્તુ એટલે કઈ કઈ? તો કે એક, કાં તો બેરિકેડ લગાવી દેવામાં આવે, બીજું કાં તો બમ બનાવી દેવામાં આવે, અને ત્રીજું કે અહીંયા જે સેન્ટર છે, આ સેન્ટર, આ સેન્ટરની અંદર એક મોટો પોલ મૂકી દેવામાં આવે અથવા તો ત્યાં રાઉન્ડ સર્કલ કરી દેવામાં આવે, જેથી કરીને એના નિયમની સાથે ગાડીઓ સારી રીતે ટર્ન લઈ શકે, આવજાવ કરી શકે. મિત્રો, અહીંયા આ એક્સિડન્ટો થવાના ઘણાના મૃત્યુ થયા છે, ઘણાના ગંભીર અકસ્માતો થયા છે. આવી બધી પરિસ્થિતિ આ રસ્તા ઉપર બની છે. છતાં પણ જો આને ધ્યાનમાં ન લેવામાં આવતું હોય તો એમ કહી શકાય કે એક તો તંત્ર ઊંઘી રહ્યું છે, અથવા તો તંત્રને ક્યાંય કોઈ પ્રકારે લોકોનો જીવ જાય, અકસ્માતો થાય તો એનાથી એને કોઈ મતલબ નથી. ત્રીજું કે જે લોકોના શિરે આ કામ આવે છે, જે અગ્રણી વ્યક્તિઓ છે, આ તમામે પણ આ બાબતને ધ્યાનમાં લેવી પડે કે માત્ર આવી જ બાબતો નહીં, શહેરની અંદર ક્યાંય પણ એવી કોઈ પરિસ્થિતિ ઊભી થાય છે, એવા ક્યાંય પણ સેન્ટર છે અથવા તો ક્યાંય એવા પ્રકારે અકસ્માત થવાના ભયો રહે છે, તો એ લોકોએ ત્વરિત ધોરણે એ પ્રકારે પગલાં લેવા જોઈએ કે લોકોને ક્યાંય કોઈ પ્રકારે હાનિ ન થાય, લોકોને ક્યાંય પ્રકારે એવા પ્રકારની પ્રોબ્લેમો ન થાય, કોઈ એવી સમસ્યાનો ભોગ ન બને. તમે વિચાર કરો મિત્રો કે એક ઓગણીસ વર્ષીય યુવાનનું મૃત્યુ થાય, કોઈ એક બીજા વ્યક્તિની અથડાવાથી કે અકસ્માત થવાથી એ કાયમી માટે અપાહિજ થાય, એમના ઘરની પરિસ્થિતિ શું થતી હશે, એમના જે પરિવાર છે પરિવારની પરિસ્થિતિ શું થતી હશે, એના ઉપર તો આબ ફાટી જાય. માત્ર એક જ ભૂલ, કઈ ભૂલ? આ જે રસ્તો છે એ રસ્તાના કોઈ એવા પ્રકારના ટર્નિંગ પોઈન્ટ દેખાયા નથી, અથવા તો આગળની બાજુથી એમણે નીકળવામાં જો કદાચ અહીંયા ચોરસાઈ હોત તો ચારે ચાર દિશાની અંદરથી એ નીકળી શકત. પરંતુ અફસોસની બાબતે મારે કહેવું પડે છે કે કોઈ ઘટના બને છે પછી આપણે જાગીએ છીએ, અથવા તો લોકો શું કરે છે, માત્ર સાંભળી લે છે, એ ચાર વાતો કરી નાખે છે, દુઃખ વ્યક્ત કરી નાખે છે, પછી જ્યાં હતા ત્યાં ને ત્યાં. મારી તંત્રથી અપીલ છે અને મારું કાર્ય એ હોય છે કે માત્ર વિડીયોના માધ્યમથી જ નહીં, પરંતુ ગ્રાઉન્ડ લેવલે પણ જ્યાં જ્યાં લોકોને સમસ્યાઓ સર્જાય છે, જ્યાં જ્યાં લોકોને જરૂરિયાત ઊભી થાય છે, ત્યાં જઈ અને ગ્રાઉન્ડ લેવલે પણ કામ કરવાનો પ્રયત્ન કરું છું અને તે સુધાર લાવવાનો પણ પ્રયત્ન કરું છું. મિત્રો, તો મારાથી કેટલું અહીંયા થઈ શકે છે, ત્રણ બાબત આપણે ધ્યાનમાં લીધી છે. તમારી કમેન્ટની ચોક્કસ આશા રાખું છું કે કાં તો બેરિકેડ, કાં તો પછી બમ્પ, કાં તો પછી સર્કલ બનાવી દેવામાં આવે, જેથી કરી ભવિષ્યમાં કોઈ એવા પ્રકારની ઘટના ન બને. મિત્રો, ચેનલ પર નવા છો, સપોર્ટ તમારો જરૂરી છે, માત્ર વાતોથી કશું નહીં થાય, તમારો સપોર્ટ પણ બહુ જરૂરી છે. એટલે ચેનલ પર નવા છો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, શેર કરો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી ખુશ રહો, પરિવાર સાથે રહો, ખૂબ આનંદમય રહો. ધન્યવાદ, આવજો, બાય બાય.